જય શ્રી કૃષ્ણ મીતાબેન.
જય શ્રી કૃષ્ણ સર.
મીતાબેન, શું તકલીફ હતી કહેશો જરા તમને?
ગેસ ને એસિડિટી, ગભરામણ થતું હતું
બરાબર,
ને ઝાડા થઈ જતા હતા.
ઝાડા થઈ જતા અવારનવાર.
હા,
અને આ ફરિયાદ બેન તમને કેટલા સમયથી થઈ હતી?
વર્ષ દોઢ વર્ષથી.
વર્ષ દોઢ વર્ષથી હતી.
હા,
એના માટે તમે લગભગ કેટલા ડૉક્ટરને બતાવ્યો છે? અલગ અલગ
અલગ અલગ ત્રણથી ચારસો ડૉક્ટરને બતાવ્યા છે.
ત્રણ ચાર ડૉક્ટરને બતાવ્યું.
હા
કઈ કઈ જગ્યાએ બતાવ્યું હતું? રાજકોટ, ભુજ એમ એમ બતાવ્યું હતું?
હા, રાજકોટ ને ભુજ ને હા, વેરાવળ.
બધા બધા આના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને બતાવ્યું હતું.
હા હા,
બરાબર. મૂળ તમે ક્યાંના?
અમે સોમનાથના, ગીર સોમનાથ.
ગીર સોમનાથના. અત્યારે ક્યાંથી આવો છો?
અત્યારે વાયોરથી અલ્ટ્રાટેક સિમેન્ટ.
બરાબર છે. તો બેન, તમને આપણી હોસ્પિટલની જાણ જે છે, આપણા બસો કિલોમીટર દૂર આપણે અહીંયા છીએ, બરાબર છે, તો તમને આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ?
અમે મોબાઈલ, ઇન્સ્ટાગ્રામ. હા, વિડીયો, હા, વિડીયો જોઈ.
ઇન્સ્ટાગ્રામ, મોબાઈલમાં વિડીયો જોયો હતો. તમને એવું લાગ્યું કે એક જ વિડીયો જોવાથી તમને આખી ટ્રીટમેન્ટની નવી દિશા મળી ગઈ, જિંદગી બદલાઈ ગઈ એવું લાગ્યું તમને?
હા હા,
બરાબર. પહેલાં કેટલા હેરાન થતા હતા બેન, કહેશો જરા?
પહેલાં બહુ હેરાન થતા હતા સર.
હમ શું શું થતું? ગેસ કેવો થતો?
એટલે ગેસ થઈ જતો, ઓટકારો આવતા, ગભરામણ થતી, ચક્કર આવતા, હાથ પગમાં ધ્રુજારી આવતી, પછી ઝાડા થઈ જતા.
હમ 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 બરાબર છે. અને એ બધી તકલીફ થતી એટલે પછી કાંઈ કામ નહીં સૂઝતું હોય, કામકાજમાં તકલીફ કેવી થતી?
હા, કામકાજમાં બહુ તકલીફ થતી સર.
હમ કયા કામમાં તકલીફ થતી બેન?
એટલે બધા કામમાં, એટલે મારું ઘરનું કામ છે, મારા છોકરા ત્રણ છે, એટલે સ્કૂલે જતા હોય એટલે સવારમાં નાસ્તો કરવામાં, કચરા પોતા, વાસણ, ઘરનું બધું કામ કરવામાં.
હમ હમ બરાબર. ઘરના દરેક કામમાં આના કારણે તકલીફ થતી, બરાબર ને?
હા, દરેક કામમાં, રસોઈ બનાવવામાં ઊભે ઊભે રસોઈ ન બનાવી શકતી, બેસી બેસી જતી થોડી વારે.
હમ ઓહો. પછી ક્યારે એવું થયું છે કે આ તકલીફ બહુ વધી ગઈ, ગભરામણ બધું વધુ, બેચેનીને બધું વધી ગયું, તો પછી એક રસોઈ ન બનાવી શક્યા, બહારથી ભોજન લેવું પડ્યું, અથવા તો કાંઈ બાળકોને જેટલું જોઈએ સંભાળ ના રાખી શકતા, એવું બનતું હોય સતત?
હા, એવું તો ક્યારેક ક્યારેક બનતું છે.
બરાબર છે. પછી તમે જ્યારે આના માટે રાજકોટમાં ને ભુજમાં ને જે બધા નિષ્ણાત પાચનના ડૉક્ટરને બતાવ્યું હતું, શું નિદાન કરતા એ લોકો?
એટલે અંદર સોજો કહેતા.
હોજરીમાં સોજો આવી ગયો છે.
હા, હોજો સોજો.
એટલે પછી દવા આપતા તો એ દવાથી કેટલી રાહત ને કેટલા સમય સુધી રાહત રહેતી?
એટલે દવા જ્યાં સુધી ચાલુ રાખો ત્યાં સુધી રાહત.
હમ બરાબર. દવાની અસર એક દી પણ ઓછી થાય, તકલીફ વધી જતી પાછી?
હા, બંધ કરો એટલે તરત તકલીફ એના જ થતી.
એવી ને એવી જ, સુધારો ન આવે એમ.
હા, એવી ને એવી. ના, સુધારો ના આવે.
બરાબર છે. તો લગભગ એમાં અલગ અલગ રિપોર્ટને બધું કરાવ્યું હશે, તો કેટલો ખર્ચો કરી નાખ્યો છે તમે લગભગ આશરે?
એટલે ચાલીસ પિસ્તાલીસ હજાર તો જોઈએ જ હશે સર.
એટલો ખર્ચો કરી નાખ્યો હતો એમ ને?
હા
તો ત્યાંથી બેન હવે આપણી દવા શરૂ કરી તો આપણી એક બસ્તીકર્મ સારવાર તમે કરાવી, રેગ્યુલર દોઢ મહિનાની દવા થઈ, આયુર્વેદની માત્ર દોઢ મહિનાની આપણી દવા થઈને તમારો દોઢ વર્ષ જૂનો રોગ હતો, અત્યારે તમને કેટલા ટકા ફરક લાગે?
હા હા, એટલે અત્યારે એંસી પંચ્યાસી ટકા તો મને લાગે જ છે.
એંસી પંચ્યાસી ટકા ફરક લાગે.
હા,
આટલો ફાયદો પહેલાં ક્યારે થયો છે?
ના, એટલું ક્યારેય નહીં.
નથી થયો ને? જેમ કે જો બેન, તમે ત્રણ ચાર અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે, દોઢ વર્ષથી હેરાન છો, પિસ્તાલીસ હજારની આસપાસના રિપોર્ટ કરાવી નાખેલો ખર્ચો થઈ ગયો, બરોબર છે?
હા
આટલી બધી ગેસ એસિડિટી થતી, રોજની ગોળી ખાવી પડતી, આ બધું તમે કરતા, પણ જેટલો આપણી આ દોઢ મહિનાની દવાથી ફરક પડ્યો એટલો ક્યારે બીજી દવાથી ફરક પડ્યો છે?
હા. ના, ક્યારેય નથી પડ્યો.
એટલી ઝડપથી કોઈ દવા લાગુ પડી છે બેન?
ના, લાગુ નથી પડ્યું.
નથી પડી ને? હવે તમે વિચારો બેન કે આ આ પ્રોબ્લેમ તમને આટલા લાંબા સમયથી થતો, તો તમે આપણી દવાથી તમારી પાચન શક્તિ કેટલી સુધરી એમ? પહેલાં તમે જે ખોરાકમાં ફેરફાર થતો ને કાંઈ ઝાડા થઈ જતા કે જે ખોરાક ન લઈ શકતા, હવે એવો ખોરાક હાલી શકે છે? પહેલાં કરતાં ખોરાક વધ્યો તમારો, સારું લાગ્યું પહેલાં, બરાબર છે?
હા, ખોરાક તો વધ્યું છે. હા
પહેલાં જે શરીરમાં થાક નબળાઈ બહુ લાગતી હતી છે એ ધીમે ધીમે સુધારા ઉપર આવી, બરાબર ને?
હા હા, સુધાર આવે છે. હા.
હવે તમારા માધ્યમથી, મિતાબેનના માધ્યમથી લોકોને એ જાણવા માગું છું કે મિતાબેનને ખરેખર એક પ્રકારનો આયુર્વેદના પ્રમાણે એને મરડો ગ્રહણી પ્રકારનો રોગ હતો કે જેમાં એને વારે વારે ક્યારેક ઝાડા થઈ જાય, ક્યારેક કબજિયાત થઈ જાય, પેટ પૂરું સાફ ન થાય. આ પ્રકારના પેશન્ટ છે ને એ મૂંઝાતા હોય. શું મૂંઝાતા હોય? ક્યારેક ઝાડા થઈ જાય અને ક્યારેક કબજિયાત થઈ જાય. તો ડૉક્ટરને કેવું શું, પેટ સાફની દવા લેવી તો ઝાડા જેવું થઈ જાય, પેટ સાફની દવા ન લઈ તો કબજિયાત જેવું થઈ જાય. આયુર્વેદમાં એને ગ્રહણી રોગ કીધો, મુહુર્બદ્ધમ મુહુર્દ્રવમ, એટલે કે ક્યારેક ઝાડા થાય, ક્યારેક કબજિયાત થઈ જાય અને ગેસ એટલો બધો ચડે જેને કારણે ગભરામણ થાય, બેચેની જેવું થાય. ખાસ કરીને બહેનોમાં આ પ્રોબ્લેમ એટલે હેરાનગતિ કરાવડાવે કે એમને રૂટીનનું એટલું બધું જ કામ એવું હોય કે જેમાં એમને સતત કોન્સન્ટ્રેશનથી રોજ કામ કરવું જ પડે, એક દિવસથી રજા ન હોય એમ. બહેનો આપણા વગર પગારના નોકરિયાત છે એવું કહી શકાય ફેમિલી માટેના. એ બહેનો જ્યારે બીમાર પડે ત્યારે આખી ફેમિલીની સિસ્ટમ જે છે એ ખોરવાતી હોય. બેન, બીમાર થતા એટલે તમે જેમ કીધું એમ કે કામકાજ રૂટીન ન થઈ શકતું, બરાબર છે?
હા, ન થઈ શકે.
દોઢ મહિનાની આપણી દવામાં હવે ક્યારે એવો સમય આવ્યો છે તકલીફ પડી એવો?
ના, એવું ક્યારેય નથી.
અહીંયા જે તમારી સારવારથી, તમારી પંચકર્મ સારવાર તમે જે કરી, તમે સેવાને સારવારથી સો ટકા સંતુષ્ટ એમ તમને લાગે કે બરાબર ને?
હા હા, સો ટકા સર. હા.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો બેન, તમારા જેવા દર્દીઓ ઘણા બધા એવા હશે મિતાબેન, બહેનો ખાસ કરીને હશે કે જેને આ બધી પ્રોબ્લેમ હશે ઊંધા ગેસની કે એ બધી, એવા બહેનોને અથવા તો આપણી હોસ્પિટલની આયુર્વેદની જે સારવાર છે એના વિશે તમે શું કહેવા માગશો બેન? એને
કે જે કાંઈ આવો પ્રોબ્લેમ હોય તે આ હોસ્પિટલમાં આવો અને આ સારવાર કરો તો તમને સારું થઈ જાય સો ટકા.
બેન, એ વાત સાચી. હવે તમે મને એ કહો કે તમને બીજી કોઈ જગ્યાએ દવા લેતા તો ગરમ પડતી,
હા. હા, ગરમ તો પડતી સર.
શું થતું એનાથી?
પેટ બળતું, છાતી બળતી કે શું થઈ જતું એને?
હા, પેટમાં ઝાડ થતી, છાતીમાં ઝાડ થતી, બધી લેડીઝને જે ગરમ પડે, હા, એ પ્રોબ્લેમ વધી જતી.
બરાબર, એ પ્રોબ્લેમ વધી જતી, બરાબર. તો આપણી આપણી દવા ક્યારે તમને ગરમ પડી?
ના, ગરમ નથી પડે સર.
બરાબર. એટલે મેઇન વાત એ પણ છે, લોકો એવું સમજતા હોય કે આયુર્વેદ સારવાર ગરમ છે. તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લ્યો છો, તમે કોઈ ડૉક્ટર પાસે લ્યો, તમે હાથે કોઈ દવા બનાવીને લેતા હો, તમે મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો. આયુર્વેદની દવા ગરમ નથી, પણ જો એ તમને ગરમ પડે ને તમને એ લેતા રહેશો તો નુકસાન મોટું થઈ શકે છે. આપણી અહીંયા જે સારવાર કરીએ છીએ એ પ્રકૃતિ પ્રમાણે હોવાને કારણે કોઈને ગરમ પડતી હોતી નથી. અને જે લોકોને આયુર્વેદની દવા ગરમ પડે છે એવું માનતા હોય તો એ લોકો આપણી સારવાર કરાવી શકે છે. અમારે અહીંયા ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા થતી હોય છે અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. બેન, તમે જે પંચકર્મા સારવાર એક દિવસ કરાવડાવી હતી, બસ્તી સારવાર, એનાથી તમને કેવું લાગ્યું?
એટલે સારું લાગ્યું, એનાથી તો બહુ ફાયદો થયો.
બરાબર. તમે એવું ઘણા લોકો એવું વિચારતા હોય ને કે પંચકર્મથી નબળાઈ આવી જશે કે થાક લાગી જશે, એવું ક્યારે તમને થયું હતું?
ના ના.
અને તમે કેટલા દૂરથી અહીંયા આવો છો? કેટલા કિલોમીટર દૂર હશે આશરે? કેટલું? બસો એક કિલોમીટર જેટલું હશે, બરાબર છે.
બસો કિલોમીટર. હા.
તો ટ્રીટમેન્ટ તમે કરાવીને પાછા આરામથી ઘરે પહોંચી જઈ શક્યા?
હા, આરામથી. હા, ના, કાંઈ તકલીફ નહીં.
રસ્તામાં કોઈ તકલીફ પડી હતી? બરાબર ને? અને તમને તો ઝાડાની પ્રકૃતિ છે, તો બસ્તી આપી તો ક્યારે ઝાડા જેવું નહોતું થયું થયું હતું?
ના ના.
એટલે આયુર્વેદમાં જે વસ્તીકર્મા સારવાર આપણે જે બેનને કરાવી હતી, ખાસ કરીને પંચકર્મા સારવાર બાબતે પણ આટલું જ અગત્યનું છે. તમે ક્યાંય પણ પંચકર્મા સારવાર કરાવો ને તો ખાસ પૂછો. જ્યાં ત્યાં પંચકર્મા સારવાર કરાવવાથી પેશન્ટને ફાયદાની જગ્યાએ નુકસાન થતું હોય છે. એટલે પંચકર્મા સારવાર કરાવો ત્યારે એને પૂછો ડૉક્ટરને કે આનાથી મને થાક નહીં લાગે ને, નબળાઈ નહીં આવે ને, દવા રોગ જલ્દી દૂર થશે કે નહીં, આ બધું પ્રશ્ન પૂછ્યા પછી જ પંચકર્મા સારવાર કરાવો. અમે જ્યાં પંચકર્મા સારવાર કરાવી છીએ, બસ્તી સારવાર કરાવી છીએ, એટલી યુનિક છે કે પેશન્ટ આરામથી આવીને કરી શકે અને પાછો પોતાના ગંતવ્ય સ્થાન ઉપર જઈ શકે છે. બેન, દવા જે છે એના પછી તમારી ખોરાકની ખાવાની કેપેસિટીમાં કેટલો વધારો થયો? પહેલાં તમે કેટલું જમી શકતા ને હવે કેટલું જમી શકો છો?
એટલે કે પછી એટલે બેથી ત્રણ રોટલી જમી શકતી, હવે પાંચ રોટલી જમી શકું છું બપોરે.
ખોરાક વધી શક્યો એમ ને, ભૂખ વધી, પાચન વધ્યું એમ, બરાબર છે.
હા, વધી, હા. હા, ભૂખ વધી, હા, પાચન વધ્યું.
એટલે કોઈ પણ આવા પ્રકારના રોગો હોય એમાં પાચનનો સુધારો આયુર્વેદ પ્રમાણે સૌથી મુખ્ય છે. જો તમારી જઠરાગ્નિ સુધરશે તો અને તો જ રોગ સુધરશે, એટલે એ આપણે ટ્રીટમેન્ટ એમણે કરી છે. હવે મારી એ પણ તમને નમ્ર વિનંતી છે કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયોઝ આવતા હોય છે, એટલે તમે કોઈ પણ જગ્યાએ સારવાર કરાવો ને તો પહેલાં ખાસ એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી છે કે નહીં, કે માત્ર વિડીયોના આધારે તમે સારવાર કરાવતા હો એવું ન કરવું જોઈએ. અને એ જુઓ કે તમારા જે રોગ મટાડેલા હોય એવા એની પાસે વિડીયો, રિવ્યૂ કે અનુભવ પણ હોવો જોઈએ. આ દરેક પ્રકારના વિડીયો જે તમે મારા જુઓ છો એ વિડીયો તમારા એજ્યુકેશન અને શિક્ષણ માટે છે, તમને આયુર્વેદ સારવાર લેવા માટેનું પ્રોત્સાહન મળે એના માટે છે. એટલે વધુ વધુ લોકો સુધી આ વિડીયો શેર કરો. ખૂબ ખૂબ ધન્યવાદ નીતાબેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.